ભાજપ બાદ કોંગ્રેસે પણ ચૂંટણી પ્રચાર જોરશોરમાં શરૂ કર્યું છે, ત્યારે કોંગ્રેસના પ્રદેશ કાર્યકારી પ્રમુખ હાર્દિક પટેલ પણ સુરતની સભા સંબોધી હતી. કતારગામની જાહેર સભામાં હાર્દિક પટેલે કહ્યું હતું કે ભાજપના નેતાઓને કોઈ સવાલ પૂછે તો તે ગમતું નથી. સાથે ભાજપ પર આકરા પ્રહારો પણ હાર્દિક પટેલે કર્યા હતા.
કતારગામના આંબા તલાવડી ખાતે કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ હાર્દિક પટેલે જાહેર સભા સંબોધી હતી. વોર્ડ નંબર છ, સાત અને આઠમાંથી કોંગ્રેસની ટિકિટ પરથી ચૂંટણી લડી રહેલા ઉમેદવારોના પ્રચારમાં હાર્દિક પટેલ સુરત આવ્યા હતા. સભા સંબોધતા હાર્દિકે કહ્યું હતું કે પચીસ વર્ષથી સુરતમાં ભાજપનું રાજ છે, પણ ભાજપના નેતાઓને કતારગામના ધારાસભ્યને કોઈ સવાલ કરે એ ગમતું નથી. વૃદ્ધને પણ જેલની હવા ખવડાવે છે. કતારગામના ધારાસભ્ય વિશે જેટલું લખાઈ રહ્યું છે એટલું જો મારા વિશે લખાયું હોત તો હું પદેથી રાજીનામું આપી દઉં. મહાનગરપાલિકામાં જો કોંગ્રેસ સત્તામાં આવશે તો ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો ખોલી મફત શિક્ષણ આપીશું, મિલકત વેરો પચાસ ટકા કરીશું અને ફ્રી વાઈફાઈ ઝોન ઊભા કરીશું. હાર્દિકે નરેન્દ્ર મોદી પર નિશાન તાકતા કહ્યું હતું કે હું છેલ્લા પાંચ વર્ષથી સરકાર સામે લડી રહ્યો છું. આવનારી પેઢી જ્યારે મને પૂછશે કે જ્યારે ગુજરાત લૂંટાતું હતું ત્યારે તમે ક્યાં હતા, તો હું કહીશ કે મેં નવ મહિના જેલ કાપી છે. મનપામાં કોંગ્રેસ આવશે તો મેં જે વાયદા આપ્યા છે એ પૂરા કરીશ. આ વાયદા નરેન્દ્ર મોદીના નથી, આ વાયદા મારા છે જે પૂરા થશે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પર નિશાન સાધતા તેમણે જણાવ્યું હતું કે સી આર પાટીલ ધમકીની ભાષા બોલે છે. કતારગામમાં સભા સંબોધતા હાર્દિક પટેલે વધુમાં કહ્યું હતું, સુરતમાં ક્રેન લૂંટ ચાલી રહી છે, હેલ્મેટ સહિતના દંડના ઉઘરાતા કરવામાં આવી રહ્યા છે. જોકે કોંગ્રેસ સત્તામાં આવશે તો લોકોની ગાડી સરળતાથી પાર્ક થઈ શકે તે માટે ફ્રી પાર્કિંગ ઝોન બનાવીશું અને ટ્રાફિકના નામે થતો રંજાડ પણ દૂર કરીશું. આ ઉપરાંત વેરા પચાસ ટકા સુધી ઘટાડી દેવાની વાત પણ હાર્દિકે કરી હતી.
છેલ્લા એક વર્ષ પછી સુરતની અંદર હું આવ્યો છું અને કતારગામની અંદર આ વિશાળ સભા જોયા બાદ ચોક્કસ મને એવું લાગી રહ્યું છે કે આ વખતે કતારગામના છ, સાત અને આઠ નંબરના વોર્ડમાં કોંગ્રેસના બારે બાર ઉમેદવારને આપ સૌ લોકો મોટી લીડ અને જંગી બહુમતીથી જીતાડશો. હું લગભગ બે કલાક પહેલા આપણા વિસ્તારની અંદર આવ્યો છું. અલગ અલગ સમાજના મુખ્ય આગેવાનોને હું મળ્યો. અલગ અલગ સમાજના આગેવાનોને પોતાના વિસ્તારની અંદર શું સમસ્યા હોય, શું તકલીફ છે એને સમજવાનો મેં પ્રયાસ કર્યો છે. કતારગામની અંદર છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. વધુમાં વધુ કોર્પોરેશનની તમામ સીટો પર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો છે, પરંતુ આજ પણ કતારગામના વિવિધ વિસ્તારોની અંદર ઘણી બધી સમસ્યાઓનો ભોગ અહીંયાની જનતા બની છે. અત્યાર સુધી જે તે ધારાસભ્ય હતા એ ધારાસભ્યો જે તે કામ કરવાનું હોય એ કામ ન કરીને જો ધારાસભ્ય કોઈને સાચો જવાબ ન આપી શકે, જો ધારાસભ્ય કોઈને સાચી માહિતી ન આપી શકે અને કતારગામના કોઈક મધ્યમ વર્ગીય ગરીબ પરિવારના દાદા કે એનો દીકરો જો ધારાસભ્યને સવાલ કરે કે ધારાસભ્યશ્રી, આપ કોરોના મહામારીમાં ક્યાં હતા? અને ધારાસભ્ય પોલીસને કહીને બિચારા બાપ દીકરાને જેલમાં પુરાવી દે એવા ધારાસભ્યની આ વિસ્તારની અંદર જરા પણ જરૂર નથી.
એક તરફ પાટીદાર અનામત આંદોલન સમિતિ કોંગ્રેસથી વિમુખી થઈ રહી છે, ત્યારે હાર્દિક પટેલની સભામાં પણ પાસના સભ્યો નજરે પડ્યા ન હતા, જેને લઈને આ વખતે કોંગ્રેસ માટે કપરા ચઢાણ હોય તેમ લાગી રહ્યું છે. Azhar Qureshi, G twenty news.